નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
તલોદ બારસો સાહીઠથી બારસો પંચોતેર, રાજકોટ અગિયારસો છવ્વીસથી બારસો છોતેર, બહુચરાજી બારસો પંચોતેરથી બારસો નેવ્યાસી, અમરેલી એક હજારથી અગિયારસો વીસ, પાટડી બારસો સિત્તેરથી બારસો પંચોતેર, ચાદર બારસો પંચોતેરથી બારસો ત્રાણું, બાવળા અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન, જામજોધપુર બારસોથી બારસો ત્રીસ, જોટાણા બારસો તોતેરથી બારસો ત્યાસી, સાવરકુંડલા એક હજાર ચોપનથી એક હજાર ચોપન, માંડલ બારસો ચાલીસથી બારસો પચાસ, વડાલી બારસોથી બારસો સુડતાલીસ, હળવદ અગિયારસો પચાસથી બારસો પંચોતેર, કલોલ બારસો ઇઠોતેરથી બારસો અઠ્યાસી, વારાહી બારસો એકાવનથી બારસો પંચ્યાસી, ભચાઉ બારસો સિત્તેરથી બારસો સિત્યોતેર, મહેસાણા બારસો પચાસથી બારસો પંચાણું, આંબલીયાસણ બારસો પંચોતેરથી બારસો એંસી, વિજાપુર બારસો ઇઠ્ઠોતેરથી બારસો છન્નું, કુકરવાડા બારસો ચુમ્મોતેરથી બારસો ઇઠ્ઠોતેર, ગોઝારિયા બારસો એંસીથી બારસો એંસી, સિદ્ધપુર બારસો સિત્યોતેરથી તેરસો દસ, ચાણસ્મા બારસો પાંત્રીસથી બારસો છ્યાસી, વિસનગર બારસો ચાલીસથી તેરસો અગિયાર, વિરમગામ બારસો છાસઠથી બારસો સત્તાણું, ભુજ બારસો પચાસથી બારસો ઓગણસિત્તેર, ઈડર બારસો પંચોતેરથી બારસો ચોર્યાસી, દહેગામ બારસો સિત્તેરથી બારસો એંસી, રખિયાલ બારસો ચાલીસથી બારસો સાઠ, હિંમતનગર બારસો પંચાવનથી બારસો પંચ્યાસી, થરા બારસો પંચ્યાસીથી તેરસો બે, શિહોરી બારસો પંચ્યાસીથી તેરસો, જામનગર એક હજાર નેવુંથી બારસો બાસઠ, ભાભર બારસો પંચ્યાસીથી બારસો અઠ્ઠાણું, હારીજ બારસો સિત્તેરથી બારસો એકાણું.
ગોંડલ અગિયારસો એકાવનથી બારસો એકસઠ, માણસા બારસો એકથી બારસો ચોરાણું, ધાનેરા બારસો સાઠથી બારસો અઠ્ઠાણું, અંજાર બારસો સત્તાવનથી બારસો એંસી, થરાદ બારસો સિત્તેરથી તેરસો નવ, રાહ બારસો પચાસથી બારસો સિત્તેર, ડીસા બારસો ઇઠ્ઠોતેરથી તેરસો, કડી બારસો સિત્યોતેરથી તેરસો ચાર, ખેડબ્રહ્મા બારસો પચાસથી બારસો સિત્તેર, ઉનાવા બારસો પાસઠથી બારસો પંચ્યાસી, દિયોદર બારસો સિત્તેરથી બારસો નેવું.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.